માં જગદંબા, ગબ્બરના ગોખવાળી, ચાચરના ચોકવાળી, ચોટીલાના ડુંગરવાળી માના મંદિરે કેવી મસ્ત મજાની તૈયારી કરી હતી એમ. અત્યારે છે હું રસોઈ ઘરમાં છે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ છું ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છે ને ઊભા રહ્યો. બીજી વાતો કરું પહેલાં તો આજે સૌપ્રથમ પહેલાં તો તમને બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી નવરાત્રિની ઢેર સારી શુભકામનાઓ. માં જગદંબા, ગબ્બરના ગોખવાળી, ચાચરના ચોકવાળી, ચોટીલાના ડુંગરવાળી, પાવાના ગઢવાળી મારી માં કાળિકા તમને બધાને સદાય ખુશી રાખે એ પ્રાર્થના કરું છું અને નવરાત્રિની ઢેર સારી શુભકામનાઓ. નવરાત્રિના નવે નવ દિવસો માતાજીની આરાધના કરવાની છે, માતાજીના રૂડા ગરબા ગાવાના છે, ગરબે રમવાનું છે, રમઝટ વલાવવાની છે ગરબાની. તો એ બધી નવે નવ દિવસ તો ખૂબ જ માતાજીની આરાધના કરવાની છે. એટલા માટે તમને બધાને પહેલાંથી જ તે એડવાન્સમાં નવરાત્રિની ઢેર સારી શુભકામનાઓ આપી દઉં છું. અને આજે છે ને ઘરે કોઈ નથી, ઘરે કોઈ નથી એનું કારણ છે મારા મમ્મી છે ને આજે ચાર વાગે, એક બે ત્રણ ને ચાર વાગે વહી ગયા છે. આજે અમારા કુળદેવી માએ દર્શન કરવા ગયા છે, એટલે કે અમારા ચામુંડા માતાજી કુળદેવી માતાજી છે, એટલે ત્યાં ઊંચા કોરડા દર્શન કરવા ગયા છે. ઊંચા કોરડા જવાના છે, ગોપનાથ જવાના છે, પછી ભગુડા, બગદાણા, એ લગભગ સાંજે મોડાકથી આવશે. આજે એ જાત્રામાં વહી ગયા છે. અને આજે છે નવરાત્રિ, એટલા માટે મારે ચા નાસ્તો હાથે બનાવવાનો છે. એટલે પહેલાં કાનાની સેવા પૂજા બાકી છે, એટલે કે હું કાનાની સેવા પૂજા કરી વાળું, પછી આપણે પાછા મળીશું.
માતાજીના નવલા નોરતા છે એટલા માટે નવરાત્રીને લગતી આપણે બધી તૈયારી કરી વાળી છે. કાનાની મસ્ત સેવા પૂજા કરી વાળી હતી, દુકાનમાં મસ્ત મજાની સાફ સફાઈ કરી વાળી હતી. અને અત્યારે છે ને હું આ સ્ટેન્ડ ક્યાં હારે રાખું છું કાં, અને દુકાને આવ્યો હતો ને દુકાને મસ્ત મજાની સાફ સફાઈ કરી વાળી હતી અને માતાજીની આરાધના પણ કરી વાળી હતી, કારણ કે પેલું નોરતું છે એટલા માટે આપણે બેસતો મહિનો છે એટલા માટે બધી વ્યવસ્થા આપણી રીતે વેપારી લાઈનમાં જે આવતું એ બધું કરવું પડે, એવું બધું થોડું ઘણું શીખવાડ્યું હોય બધા, એટલે એ રીતે કરવાનું હોય. માતાજીની પણ આરાધના કરી વાળી છે, કુળદેવી માતા ચામુંડા માતાજીની આરાધના કરી વાળી છે, મહાકાળી માની આરાધના કરી વાળી છે, દાદાની આરાધના કરી વાળી છે ને મારો અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર એની પણ સેવા પૂજા પણ કરી વાળી છે. તો અત્યારે મસ્ત દુકાનનું રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવીને ઊભા રહ્યો. ક્યાં જાવ છો? ક્યાં જાવ છો? ક્યાંય નથી જવાનું. અમે સાંજે છે ને મંદિરે ગયા હતા. અમારા ગામના જાનબાઈમાનું મંદિર છે. મંદિરની કેવી મસ્ત મજાની ડેકોરેશન કર્યું તો વાત પૂછોમાં. ડેકોરેશનનો મસ્ત મજાનો તમને બધાને નજારો બતાવી દઉં.
જય માતાજી ભાઈ, મજામાં?
બોલાય તો લાઈન ઓલાને બોલાય તો
પછી એક આપણે મીડિયામાં આવી જાય. હું યાર નામું
કમિંગ સૂન પાંચ કે
પાંચ કે એમ કોંગ્રેચ કોંગ્રેચ્યુલેશન ભાઈ, થઈ ગયું યાર, માતાજીની દયા જો એમાં મોજ કરીને.
કમિંગ સૂન, કમિંગ સૂન.
હવે એમ તું એક કામ કર, કાલે પ્રસાદી દેખાડી થઈ ગયું, હાથમાં જ છે મહિને થઈ ગયું,
વળી ગયું તારું.
હા
એ થઈ ગયું, કામ થઈ ગયું ભાઈ.
એટલે આ વાત આવે વાત નહીં લે પતાવી.
હા ભાઈ, પાંચ કે થાય એમ છે, પાંચ હજાર સબસ્ક્રાઈબર ચાર છે ભાઈ.
હા, એ વાત સાચી.
તો દુકાનેથી ને આપણે અત્યારે આવ્યા છીએ ઘરે અને અને તમે બધાએ જોયું જ હશે કે અમે જાનબાઈ માના મંદિરે કેવી મસ્ત મજાની તૈયારી કરી હતી એમ. અને અત્યારે છે હું રસોઈ ઘરમાં છું, કારણ કે મારા મમ્મી આજે ગયા છે તીર્થ કરવા, એટલે કે કુળદેવી માના દર્શન કરવા ગયા છે, ઉષા કોરણ એ બાજુ ગયા છે. એટલે તમને બધાને ખબર જ છે, મેં આગળ વાત કરી હતી એમ. મારે અત્યારે બનાવવાના છે ચા નાસ્તો, હાથે બનાવવાના છે. એટલે આપણે છીએ રસોડામાં, ચા બનાવી નાખવી અને કંઈક ગાંઠિયા ને એવું કંઈક લઈ આવી, ભાખરી બાખરી તો આપણને શું આવડે, કાંઈ વાંધો નહીં. તો અમારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? તો ફરીથી વાર એક તમને કહી દઉં છું કે નવરાત્રિની તમને બધાને ઢેર સારી શુભકામનાઓ. માં જગદંબા તમને હંમેશા ખુશ રાખે એવી શુભકામનાઓ આપું છું. માં તમારા કુળદેવીમાં હંમેશા શક્તિ કળા રાખે એવી શુભકામનાઓ આપું છું. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને હા, સબસ્ક્રાઇબ કરવાનું તો પ્લીઝ ભૂલતા જ નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. સબસ્ક્રાઇબ કરો ને યાર, પાંચ કે કરવાના છે.
હા, કે અમારે લખનભાઈ પરમારની ફરમાઈશ હોય અને ત્યારે તેના કુળદેવી માતાજીને યાદ કરવાના હોય ત્યારે તું જ છો મારી હાચો મારો આધાર, તે જ બધા પૂરા કર્યા છે મારી ઓરતા, એવા આવ્યા છે મારી માના નવલા નોરતા.